હા, મારું દેથલી હા.
ઓ માં ડોહો ઉતરાણ આવે, પતંગો લઈ આવતો નહીં. આ શેમ્પુ પપ્પા પપ્પા ઉતરાણ આવે પદાયા ભાઈ પતંગો લઈ આવે.
અત્યારે પા ઉતરાયણ આવી જાય પા.
પદાયા ભાઈ ઉતરાણ નહીં,
અને મારા હારે ઉતરાયણ ને તો હજુ દસ દાડા વાર, અત્યારે અત્યારે લાવી દેવી પતંગો.
પતંગો ચડાવવા નહીં,
આ કોઈ છોકરું લાવ્યો હતો તો કાતરાજી છોકરો લાવ્યો ના
તમે લઈ આવવાની કે નહીં?
લઈ આવવાની, પણ હજુ તો આવા તો દે બેટા. અને ને ના બધા જા લઈ આલો હે. અરે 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 બધા જા ના રેડી હે. એ તો બતા.
એટલે શંભુજી શું થયું લે શંભુજી?
એટલે આ છોકરો બચારો રડા, મારે કે ઉતરાયણ આવી, પતંગો લઈ આલો પપ્પા કે.
લે અને પણ પતંગો લેવા થોડી જ આવતા.
પતંગો લે તું જાવ
અરે ઓ અમાર પેલો ભોનો આવ્યો ને પછી પતંગો જોઈએ મોમાં કે અંગડી હાલ જઈએ તો આવડે ઉપર ઓવાય દૂધ પુસ્તક અને તું બેટા રડી લેવા લેવા જઈએ પતંગો આપણે.
એવું હે.
બે દેતા પાણી પીધું પી દેતા જા ભાઈ.
આ તમારે કેમ ખાવા બા બનાવી રાખો કઈ જી હે બરાબર. આ કઈ તમે બે જમે
આમ ફરી મોડું ના થાય. અરે આઈને ખાઈ લેવાનું યાર, તો વરસાદ વાળા હાલો હવે પૈસા લીધા
આમ કહીશું હાર હેડો. પૈસા ના તો એ તો આપણે વાંધો નહીં, આપડે ખાસ માણસ છે ને એ તો દુકાન, પૈસા નો ટેન્શન આમ આપણે.
એવું આ તો ફરી વાગર હેડ મેં તો લીધા દોરી પતંગ
અરે અરે હેડ
આયો.
હેલે હેલે ભાઈ હે
તેને આરડતો તો
ચાલો
કોળી રસીની કોળી લાલ પતંગ સુરત થી લાયો, સુરત થી અમદાવાદી પતંગ, અમદાવાદી પતંગ લાયો પતંગ એસી ની કોળી, એસી ની કોળી દોરી લાયો, દવા રશિયન દોરી, રશિયન દોરી પતંગ મળે, પતંગ પતંગ મળે એસી ની કોળી, એસી ની કોળી ખંભાતી પતંગ, ખંભાતી રાધા વિક્રમ પતંગ, રાધા વિક્રમ
પિન્ટુજી
આવો મહેમાન, આવો આવો આવો.
પતંગ મળે પતંગ, ખંભાતી પતંગ
કેવું છે? કેવું કામકાજ ચાલે દુકાનનું?
ભાઈ શાંતિ.
ચાલે તા છોકરા માટે પતંગો લેવા આયા હતા.
આવો.
મેં કીધું પિન્ટુજી દુકાને જઈએ એમ.
લાગ્યો.
આપડા કારીગર ને કોણ બતાવે? કારીગર
પતંગ મતે પતંગ
ચાલો જઈએ રઘુજી, ચાલો હેડો.
પતંગ બતાવી દેજો.
તમારા ભણવા
આવો આવો
ઉભા ઉભા
માટે જઈ લો.
પતંગ જોવો આવો.
ઉભા ઉભા પતંગ ને આપણે પેલું દોરીનું સેટિંગ કરું.
દોરી મળશે ને, આપણે રશિયન દોરી લાયા છીએ યાર,
ચલો ખારાજી,
રશિયન
એવી દોરી છે. કેવું
મજા
દોરી દોરવાનું
શેમ્પુજી,
બસ
શેમ્પૂથી આવો
કેવું મજા ને?
મજામાં છે ને? હા મજા મજા.
હા, આપણે રશિયન દોરી લાયા છે, તમારા છોકરાને બતાવી દઈએ.
કઈ ગયો છોકરો
હા
આપણે પા ગુબ્બારા રાખીએ છીએ, ગુબ્બારા પેલા રાતે ઉડાડવા માટે.
એવું છે. ઓ ઓ
તમારે જોઈએ તો હું ખાનગી બતાવી દઈશ.
કેટલું
અત્યારે ચર્ચામાં મળતા નથી બહુ, એટલે તમને તમારા મારા ખાસ મિત્ર છો એટલે તમને બતાવી દઈશ. પેલા આપણે રશિયન દોરી જોઈ લો,
હા બતાવ મારા છોકરાને. હા રે બતાવ બતાવ.
દોરી દોરી બનાવ દોરી.
તમારા છોકરા ખુશ થઈ જશે એવી દોરી લાવે છું હું. કોઈને કહેવાનું નહીં આ દોરી અત્યારે કેસ થાય એટલે આપણે સાણી માણી તમારી માટે સ્પેશિયલ.
આ દોરી ભાવ શું?
આ આ ભાવ છે તમારે પડશે આ એક હજાર પચાસ રૂપિયા, એથી એક રૂપિયો ઓછું નહીં થાય.
વાંધો નહીં,
આગળ થશે તો મારો શેઠ કરશે, પણ તમારે જોઈશે તો હું વ્યાજબી કરી આલીશ થોડું ઘણું, પણ તમે દોરી પસંદ કરી લો.
વ્યાજબી કર.
એવી દોરી છે તો એવી દોરી છે તો ગમે તેવી પતંગ આવશે તો આ દોરી કપાશે નહીં.
આ કરી લીધી. આ ભાઈ લેવાની અલા ભાઈ તાર લેવાની લઈ લે.
અને તમને ગમતી હોય એવી દોરી બતાવી દઉં.
અલા ભાઈ લઈ લે ને
પતંગો ફરી તમને બતાવું, પેલા દોરી જોઈ લો, તમે પસંદ કરી લો.
દોરી તો લઈ લા ભાઈ.
દોરી જોઈ લો ભાઈ, દોરી જા.
એટલે શેમ્પૂજી.
તમને ગમે પસંદ
ના,
આ દોરી જોલો ને,
આવે તો લેજો. ભલે આપણો ભાવ કમ્પ્લીટ છે, પણ દોરી ફાઇનલ મળશે.
મારા છોકરા ઉડાય, છોકરો જોવે.
મારી દોરી આવી લેવાનો.
આ છોકરા જેવી મને નહીં ગમતી.
તમારે પેલું
મને
પેલી રશિયન જોઈએ યાર.
જોઈએ છે રશિયન? અરે આ શું રે રશિયન દોરી તમારા માટે?
હા, આ મસ્ત.
આ આ રશિયન જ છે, પણ આ હલકા ભાવની છે. કેવું છે?
કલર કલર ઓછો લાગે છે.
કલર ઓછો છે, પણ તમને કોઈ વાત નહીં, દોરી તો એક જ છે, પણ તમને થોડા મીડિયમમાં ભાવ આવી દઈશું. તમને આ ભાવે મળી જશે. તમે ચાલો દોરી. ઓ ઓ તમારે ગુબ્બારો લેવાનો છે?
ના, આપણે પતંગ ઉડાવવાનું.
પતંગ લેવી છે, બરાબર?
પતંગ
લો બતાવી દો પતંગ. આ બધા કઈ કેવી પતંગ લેવી છે? તો આ છે ખંભાતની, આ છે અમદાવાદની, આ સુરતની છે અને આ ભાવનગર.
સુરત,
ભાવનગર આ કેનેડાની પતંગ આ રહી,
કેનેડા કેનેડા કેનેડા.
મારે તો એ જ લેવાની છે.
કેનેડાની.
હા,
અરે ભાઈ,
તમારી દોરી
આ બાજુ આ જ લેવાની કેનેડા.
ઓમ કેનેડાની કેસા તો
તમારે ભાવ મોંઘી પડશે પણ, બરોબર? કેનેડાની છે આ પતંગ, તમારે મોંઘી પડશે. તમને તમારા પપ્પાને પૂછી દો, ફાવે તો લઈ લો. મારે તો વેચવાની જ છે યાર.
પપ્પા વાળા છે, વાળા પપ્પા છે.
તમારા પપ્પાને કહો. આ
આ કેનેડાની લેવાની આપણે.
આ પતંગ છે તમારે તો
અરે એ લેવાથી બેટા, એ તો મોંઘી પડે.
મારે તો એ જ લેવાની છે, મારે એ જ લેવાની.
આ સાડી સાડી પાંચસો ની કોડી પડશે તમારે એસી.
ઉભા રહો એક
ઉભા રહો ને બધા, છોકરો અટે ચડ્યો. હા, બીજી હલકા ભાવને બતાવો.
સારું સારું, તમને માટે બતાવી દઉં. આ રે જો, આ ત્રીસ ની કોડી. કેટલાની? ત્રીસ રૂપિયાની કોડી, ત્રીસ રૂપિયાની કોડી.
ત્રીસ રૂપિયા કરે.
જોઈ લે બેટા, જોઈ લે, જોઈ લે,
મારા નહીં, મારે તો કેનેડાની લેવાની. તમારે તમારે ના લેવાનું હોય તો મારો રહો.
અલા અરે ઉભો થા, ઉભો થા, ઉભો થા.
મારે તો કેનેડાની
અરે લઈ
એ ઉભો થા,
લેવાની.
આલવાની, ઉભો થા, ઉભો થા, લઈ આલવાની, લઈ આલવાની.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હું શું કહું બેટા, આ નહીં ગમતું તને,
કેવું પસંદ છે તમારું?
ના, એ નહીં મારે તો.
પણ આ લે લે ચોદા મામા. એ ચોદા મામા આવતા હતા એટલે
આ સુરત ની છે ભાઈ.
ના ના,
ચોદા મામા હાથ લે, રાત દેખાય.
આપણે આપણે પે કાતરાનું ગરું કાપવાનું છે એટલે.
પણ આનથી કપાય ને આનથી કપાય, શું ફરક?
ના, મારે તો પણ કેનેડાની જ જોઈએ.
અરે યાર, અહીં તો આપણે બે મહિના મળે, આ તો અત્યારે દિલ્હીની પતંગ છે યાર.
ના, મારે આ જ ગામમાં કેનેડાની.
મારી હારી કેનેડા કેનેડા.
અરે આજે જ મળવાની છે, કાલે નહીં મળે. આજનો છેલ્લો ભાવ છે. આ છેલ્લી જ નથી છે. તમારે લેવી હતી લો, મારું ઘરે આવેલું બીજું. ચલો તમે ખાલી ફટાફટ કરો, મારો ધંધાનો સમય છે યાર.
હારું હારો કાઢી આલે કોડી એક જ લઈએ, પૈસા ઓછા.
આપણે એક જ,
તમારે કેટલી કોડી લેવાની?
આપણે એક જ, એક જ
એક જ કોડી. કઈ લેવાની એમ કહી દઉં પેલા.
આપણે સસ્તા મેની આપો ને.
સસ્તા મેળ પેલા આમણી એસી કોડી કરી દઉં તો
હમ
આપણે
તમે
કારણ કે ભોણા ચડાવવાની
અંકિતજી ભણા માટે લઈને ચોદા વાળી.
ચોદારી લઈએ અને અહીંયા લઈ લઈએ,
હા, એવું કરી ભણે ભણાને ફોન કરીને પૂછી તો તું.
આ તમને પડશે સાઠ રૂપિયા કોડી. આ તમને પડશે સાઠ રૂપિયા કોડી અને આ પડશે એસી રૂપિયા.
હા,
વાંધો ના
કેમ કે આ મિસાલ પતંગ છે. કેવી મિસાલ પતંગ?
નીચે
સ્પેશિયલ પતંગ મંગાવી છે આણંદ થી.
હું મારું હારું
આણંદ એગ્રોમાંથી પતંગ મંગાવી છે. આ તમારે જોતી હોય તો આપી દઉં.
આપી દીધું.
લો એક પતંગ, આ તમારી એક કોડી થઈ ગઈ પેલી રશિયન પતંગની દોરી માટે.
લે બેટા, હવે રડતો ને બા, બીજી લેવાની હે
અહીંયા પતંગ તમા આ તમારી કોડી માટે
ના,
બોલ ના.
સસ્તા સસ્તા પતંગ. પતંગ એસી ની કોડી, એસી ની કોડી, સાઠ ની કોડી, ત્રીસ ની કોડી.
અંકિતજી, હું શું કહું છું,
તમારે પતંગ મળે? પતંગ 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 પતંગ.
એ આપણે લેવી છે
એ કમેજુ ન. અરે આ જવાની આપડી તમારે જવાની છે તો ફરી અત્યારે પતંગ ચડાવે ભાવનું પૂછો ને યાર યાડો.
જવાની તો નહીં યાર, આ દારૂ બાળું થઈ અરે બધા તહેવારો છોકરાઓ જોતા મને હાલ જોતું મન થઈ ગયું ઉડાડી છે.
એ ભાઈ વાત કહું, વાત
અને ના ઉડારાય હા મતતા નહીં બોલો તમે.
એવું હે
ગુબ્બારા આયા છો, લેવા છો તમારે?
એવું હા,
તમારા પપ્પાને પૂછી દો, બતાવી દો.
કોઈ મારે ખાય શું કે છોકરા મારે પૂછી દો બધા શું કીધું તને?
મારા ગુબ્બારા લેવા,
તને ગુબ્બારા ને હાણું આલી બા.
મારે તો લેવા.
પકડો પકડો ગુબ્બારા લઈશ તું. હા.
તમે મારા ગુબ્બારા જ નહીં, મારા ગુબ્બારા ગુબ્બારા.
અરે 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 અરે.
મારો વાઘ આવ્યો.